આજ કોણ કે હું વૃંદાવન નો રાજ વીરે।
આજે કોણ કે વૃંદાવન નો રાજ વીરે।
બેલપતિ હોય મારા નામ, કોણ કે હું વૃંદાવન નો રાજ વીરે।
ભીલપતિ હોય મારા નામ, કોણ કે હું વૃંદાવન નો રાજ વીરે।
આજે સેનાપતિ વિનાની સભ મારી સુની રે લાગે।
આજે સેનાપતિ વિનાની સભા મારી સુની રે લાગે।
સુના મારા વૃંદાવન ના રાજ, સેનાપતિ વિનાની સભ મારી સુની રે લાગે।
સુના મારા વૃંદાવન ના રાજ, સેનાપતિ વિનાની સભા મારી સુની રે લાગે।
આજે ભીલપતિ બોલાવે સેનાપતિ આવજો રે।
આજે ભીલપતિ બોલાવે સેનાપતિ આવજો રે।
આવજો વૃંદાવન મોદાળ, ભીલપતિ બોલાવે સેનાપતિ આવજો રે।
આજે ભીલપતિ બોલાવે સેનાપતિ આવી રે।
આજે ભીલપતિ બોલાવે સેનાપતિ આવી રે।
આવી આવન રાવણ મોદાય, ભીલપતિ બોલાવે સેનાપતિ આવી રે। ભીલપતિ
સેનાપતિ
બોલો ભીલપતિ,
ભીલી રાણી ક્યાં છે?
આવતા જ જણાય છે.
બોલો.
હું બોલો
તો
કાક લૂંટવા તો જા.
આ ખાવાનું બનાવો નહીં,
ખાવાનું નહીં, લૂંટવા જવાનું છે.
પેલા શિકાર કરવાનું જ જવાનું ને.
હા, કે ઈ શિકાર ને લૂંટવાનું બે એક જ થાય ને. શિકાર કરવાનું ને બીજું લૂંટવાનું શું થાય છે?
તો બરોબર,
તો પછી એ ભાષા એ જ છે.
તો બરોબર છે. લ્યો.
સારું લ્યો, હું જાતા હું જંગલમાં.
અત્યારે હાલ.
હું તો ભીલ કેરી રાણી, હું તો ભીલ કેરી નારી.
હું તો ભીલ કેરી નારી, હું તો ભીલ કેરી નારી.
હું તો ભીલ કેરી નારી, હું તો ભીલ કેરી નારી.
હું તો ભીલ કેરી નારી, હું તો ભીલ કેરી નારી.
હું તો શિકાર કરવા હાલી, હું તો ભીલ કેરી નારી.
હું તો શિકાર કરવા હાલી, હું તો ભીલ કેરી નારી.
અત્યારે આપણો બાબલો ઘણો મોટો થઈ ગયો છે, તો આપણે માનતા રાખી હતી કે જ્યારે આપણો બાબલો મોટો થશે અને આપણે રણુજાની જાત્રાએ જઈશું, તો ચાલો આપણે રણુજાની જાત્રાએ જઈ આવીએ.
ચાલો.
શ્રી રામ
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ।
પપ્પા માસી આવ્યા.
માસી
અરે જો બાબલા કોણ આવ્યું જો.
માસી લાગે.
તાર માસીને નવરાય એટલે તારા ભાઈને નવરાય હોય તો આવ્યા હોય.
મને તો માસી જેવું લાગે.
તમે ક્યાં જાવ છો? અમે રણુજાની જાત્રા જઈએ છીએ.
તો મારે આવવું છે.
તમારે અમારે હારે આવવું છે?
હા.
પણ આ મોઢું તો જોવો તમારું, અમે બી છે ને અમારે કેમ લઈ જવા હારે તમને?
મોઢું મોઢું કાંઈ નથી, જેવું હોય એવું છે.
તો કાસમાં તો જોજો, આ કોકને પૂછો કે આની જેવું મોઢું છે એમ.
અમે જંગલમાં રહીએ એટલે અમારા મોઢા આવા જ હોય.
તમારા કપડા જો.
કપડા રેડી છે, એમાં શું વાંધો છે?
કાંઈ નહીં, અમારે જેવા કપડા પહેરી લ્યો ને મોઢું ધોઈ નાખો.
અમારે અહીંયા છે ને તમારી જેખા કપડા ન હોય જંગલમાં.
તો અમે હારે નહીં લઈ જઈએ.
અરે હારે હું આવવાની છું.
હારે કઈ છે સંતાડી વાટે ઉભા રહી તે કપડા બદલાય.
તો તમે નહીં લઈ જાઓ મને?
નહીં, હારે તો એમના નહીં લઈ જાય.
તમે ઓળખો છો મને?
ઓળખતા નથી તે હાટ તો કઈ છે, ઓળખતા હોય તો ન લઈ જાય હારે.
તો જોઈ લેજો તને.
તો પછી જોઈ લેજો.
વિચાર લેજો, જોઈ લેશું.
જોઈ
મારા ભીલપતિને ઓળખો છો?
પણ ઓળખતા નથી હાટો એટલે જ ના પાડી છે, નકર તો હારે ન લઈ જઈ.
આ તો જાવ તો આગળ જો
જોઈ લે.
આ માસી કેમ આમ કે?
સેનાપતિ,
બોલો ભીલપતિ,
આ ભેલી રાણી ઘણા સમયથી શિકારે ગઈ તો હજી કેમ ન આવી?
આવતા જ જણાય છે.
હે મને સોનલે મઢાવો રે ઓ ભીલ મોરા જાગો ને.
સેનાપતિ,
સોનલે મઢાવો રે ઓ ભીલ મોરા
ભેલી રાણી સોનલા સોનલા ક્યાં બકતી હે?
હે મને રૂપલે મઢાવો રે ઓ ભીલ મોરા જાગો રે.
એ મને રૂપલે મઢાવો રે ઓ ભીલ મોરા જાગો ને.
હે મને હીરલે મઢાવો રે ઓ ભીલ મોરા જાગો ને.
સેનાપતિ,
હીરલે મઢાવો રે ઓ ભીલ મોરા જાગો ને.
ભેલી રાણી સોનલા સોનલા કાક ભક્તિ હે.
કાકા હાર હાર કે છે.
એ તમને ખબર છે?
હું ખબર હોય તો અમે જ નો ફોડા પડી દઈએ.
એ આપણે આ જંગલ છે ને પાછળ આ બાજુ,
ક્યાં? હા, એ બાજુ તો ધરો થઈ ગયું છે.
હા એ બાજુ વાણીઓ ને વાણીએ જાત્રાએ જાય છે.
બોલ,
કેટલું બધું હોનું ઘરેણા પહેરેલું છે.
તો તું કેમ ન લઈને આવી?
હવે એને મારું અપમાન કર્યું અને જ્યાં સુધી તમે એ દલા વાણિયાને મારશો નહીં ને ત્યાં સુધી હું આ હથિયાર નહીં ઉપાડું.
હું અપમાન કર્યું? હા
હાલો.
સેનાપતિ,
બોલો ભીલપતિ,
પાટું મારું ત્યાં પાતાળ તોડી નાખું, મારું ત્યાં વનરાવન શેકું. કોના બાપની તાકાત છે કે મારી ભેલી રાણીનું અપમાન કરે?
પાટું મારું તે પોદો ફાડું, ફૂટ મારું તે લોટ ઉડાડું. કોના બાપની તેવડ કે ભીલી રાણીનો
તો સાલ આપણે દલા વાણીને લૂંટવા જાય.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. ક્યાં વસે તુલસી ને ક્યાં વસે રામ, ક્યારે વસે મારો સરી ભગવાન.
આયા નકર
ક્યાં વસે તુલસી ને ક્યાં વસે રામ.
સેનાપતિ, આ દલો વાણીઓ અહીંયા હાલ્યો જાય છે.
અરે કાપી નાખું વાણિયાને.
આ દલો વાણિયો અહીંયા હાલ્યો જાય છે, એને પકડ.
પપ્પા, આ તો માસી બદલે મહાકાકા આવ્યા.
અરે મહાકાકા, હું અહીંયા મોઘરાની જરૂર નથી, પાળી ગયા એટલે પાડી દે. લાવે માલ, લાય, આપી દે. હા, અને આમ તો ઉડાડવાનો, ઉડાડ નાખ, ઉડાડ નાખ. આપણે ક્યાં કોઈ ચીજ બેવી છે?
પણ અમે માલ ઘરે મૂકીને.
અરે આયા જો, કાઢો, કાઢ, લાય.
આ જો, આપી દીધો હવે.
પડ દે, પડ દે, મારી નાખજે, હાવ કટકા કરી નાખજે, કટકા. એ ભલન લ્યો, એનું શું કામ છે? પાછો એને તો કટકા કર્યા ને તો કઈ વાંધો નહીં. હાલ.
હાલો ભાઈ, એક એક હેલાનું શ્રીફળ મનસુખભાઈ મોહનભાઈ હેલાનું શ્રીફળ આપે છે. હે રણુજાના રાજા યજમાલજીના બેટા વીરમદેવના વીરા રાણી નેતલના ભરતાર મારો એલો રે સાંભળો ઓ
રણુજાના રાજા યજમાલજીના બેટા વીરમદેવના વીરા રાણી નેતલના ભરતાર મારો હેલો સાંભળો જી.
હેલો મારો સાંભળો રણુજાના રાય, હું કામ કરતો વીર જાત્રા ઉતાય મારો હેલો રે સાંભળો જી.
હે રણુજાના રાજા વિરમદેવના વીરા રાણી નેતલના ભરતાર મારો હેલો રે સાંભળો જી.
હે વાણિયો ને વાણિયા રે જાત્રા જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય મારો એલો રે સાંભળો જી.
માલ દેખીને ચોર વાહે વાહે જાય મારો હેલો સાંભળો હોજી રે મારો હેલો સાંભળો.
ઊંચા ઊંચા ડુંગરને વચમાં તે જો મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા સોર મારો એલો રે સાંભળો જી।
મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયો ચોર મારો હેલો સાંભળો.
હેલો મારો સાંભળો રણુજા નારાય, હુકમ કરો તો પીર જાત્રા ઉતાય મારો હેલો રે સાંભળો.
મારો હેલો સાંભળો મારો હેલો સાંભળો.
ઉભી ઉભી અબળા કરે રે પુકાર, સોગટે તારે તુમને કાને ગયો વાજ મારો એલો રે સાંભળો જી।
ઊભી ઊભી અબળા કરે રે પુકાર, શોખે રંગાવીને કાને ગયો મારો હેલો સાંભળો જી, મારો હેલો સાંભળો.
લીલુડત ઘોડલાને હાથમાં તીર, પાણિયાની વારે ચડા રામદેવ પીર મારો એલો રે સાંભળો જી।
હાથમાં સચી વાણિયાની વારે છે રામદેવ પીર મારો હેલો સાંભળો જી, મારો હેલો સાંભળો.
બાગ બાગ તો તું કેટલે જાય, વાણિયાનો માલ તું કેટલા દાડા કાચ મારો એલો રે સાંભળો જી. ભાગ ભાગ
વાણિયાનો માલ તું કેટલા દાડા ખાસ મારો હેલો સાંભળો જી, મારો હેલો સાંભળો જી.
આપે તારું આંધળાને ઢીલે કાઢું કોટ, દુનિયા જાણે કે આ તો રામાપીરનો દોર મારો એલો રે સાંભળો જી.
દુનિયા જાણે આ તો રામાપીરનો સોર મારો હેલો સાંભળો જી, રે મારો હેલો સાંભળો જી.
ભાઈ લલ્લુ વાણિયાને ભલી રાખી તે રણુજા વાણિયા પહેરી લીધો બેટ મારો એલો રે સાંભળો જી.
રણુજા પહેરી લીધો ભેખ મારો હેલો સાંભળો જી, રે મારો હેલો સાંભળો જી.
એ રણુજાના રાજા યજમાલજીના બેટા રામદેવના વીરા રાણી નેતરના પ્રતાર મારો એલો રે સાંભળો જી.
વીરા રાણી નેતરના પ્રતાર મારો હેલો સાંભળો જી, રે મારો હેલો સાંભળો જી.
ઓ રામા પીરની જય.
આ વાણિયા લોકો, અત્યારે તમે ક્યાં જઈ રહ્યા છો?
હા પ્રભુ, અમે રણુજાની જાત્રાએ જતા હતા તો સોર લોકો અમારો માલ બધો લૂંટી ગયા છે, તો અમે કેમ કરીને જઈએ?
હા, તમે અત્યારે રણુજાની જાત્રાએ ચાલતા હતા. હું હમણાં જ તમારો માલ લૂંટેલો પાછો લઈને આવું છું.
બહુ સારું.
મા પીરની જય.
સેનાપતિ, આ ઝાખો ઝાખો દેખાવા મળ્યું, કેમ દેખાવા મળ્યું છે?
મને એટલે જેવું તેવું તો લાખું તો મને દેખાવા મળ્યું છે.
એ હવે તો મને હાવ હુસતું બંધ થઈ ગયું.
મને જે જેવું તેવું પાછું દેખાય છે.
હા, કે તું આગળ આંધળો થઈ જાય.
ના ના, આજે દેખાય છે એમ તો.
તું ભાળતો હોય ભલે,
બા હવે હાવ ગયું.
તો પછી હું કહું છું બરાબર જ કહેતો હોય.
હા, પણ દેખાતો જ મારે ના થોડી પડે.
ના કે
હું સો લોકો દેખીરો કરો છો?
ક્યાં દેખાડો કરીએ બાપા?
આ દેખીરો કરો છો, હોસતું નથી, હોસતું નથી કરો છો.
તે ઈ તો હુજે ને ના પાડીએ છે.
વસ્તુ કેમ બંધ થઈ ગયું? કાંઈ લૂંટીને લાવ્યા છો?
હા,
આ તો એ આપી ગયો.
એમ અમારે નહીં જોતું હોય.
તો પણ ત્યાં સુધી તમે આંધળા જ રહો.
એમ સેનાપતિ, તો હું કરવું છે?
બોલો ભાઈ બતે, ઘડીક ખમો, વાટ જોવો, જો દેખાય તો આપણે ક્યાં દેવું છે એને?
ના ના, નહીં દેખાય હો, આપી દેવા તને.
2 મિનિટ ખમો તો ખરા, કદાચ દેખાઈ જાય.
હા, કે મેળાલો અલે તને કેમ પર દેખાય છે?
આપી જો ને હવે, આમ તો આપજો.
કાં આવી ગયો ને ઠેકાણે? આલ્યો આલ્યો.
હવે હું તમને દેખીતા કરું છું, કોઈ દે વાણિયાનું કોઈનું સોરતા નહીં, લૂંટતા નહીં.
અરે આ આવો ધંધો તો કોઈ જ ન કરે.
કોઈ નહીં, મૂકી દો, બંધ કરી દેવો સાહેબ.
હા, બોલો રામા પીરની જય.